નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
નિઝરના વેલદા ટાંકી પાસે ક્લોરિન ગેસ લીકેજની ગંભીર ઘટના, ખેતીવાડીને ભારે નુકસાન. નિઝર તાલુકામાં આવેલા વેલદા ટાંકી પાસે પાણી પુરવઠાના હેડવર્કમાં હેડવર્કમાંથી ક્લોરિન ગેસ લીકેજ થતાં ખેડૂતોના પાકને ભારે નુકસાન. ખેડૂતોએ નિઝર મામલતદારને આવેદનપત્ર આપી વળતરની માંગ કરી. પાણી પુરવઠા વિભાગની યોજનાના હેડવર્કમાંથી ગેસ લીક થયો, બેદરકારી છતી થઈ. આ ઘટના માટે જવાબદાર કોણ તે મોટો ચિંતાનો વિષય બન્યો છે. આ બેદરકારીના કારણે વીસ જેટલા ગામના નાના મોટા ખેડૂતોના પાકને મોટું નુકસાન થયું. કુલ નવસો કિલો જેટલો ક્લોરિન ગેસ લીક થયો હોવાનો દાવો. પાણીમાં દુર્ગંધ આવતા પશુઓ માટે પણ ખતરો, ખેડૂતોનો આક્રોશ. પાણી પુરવઠા વિભાગની ઘોર લાપરવાહી લાપરવાહીના કારણે જ અમારે પાક ગુમાવવાનો વારો આવ્યો. પાણી પુરવઠા યોજનાની પાણીની ટાંકાની જાળવણીના ધ્યાનમાં ન આપતા ખેડૂતોને લાખોનું નુકસાન વેઠવાનો વારો આવ્યો. તાત્કાલિક જવાબદાર સામે કડક પગલાં ભરો અને ખેડૂતોને નુકસાન પૂરું વળતર ચૂકવો. ઘટનાને લઈ રાજ્યકક્ષાના મંત્રી ડોક્ટર જયરામ ગામિત ઘટના સ્થળે પહોંચી ખેડૂતો સાથે મુલાકાત કરી. શું તંત્ર આ ગંભીર બેદરકારી બદલ કોઈ અધિકારીને સસ્પેન્ડ કરશે ખરા?